દિલ્હીમાં બ્લાસ્ટમાં વપરાયેલી કારના વધુ એક સીસીટીવી. ઓગણત્રીસ ઓક્ટોબરે કારનું પીયુસી મેળવ્યું હતું. ચેકિંગ દરમિયાન વધુ દખલગીરીથી બચવા આ પીયુસી કઢાવ્યું હોવાની પણ જાણકારી છે. આ સીસીટીવી જોઈ રહ્યા છો, આ એ જ આઈ ટ્વેન્ટી કાર, વ્હાઇટ કલરની આ કાર અને જેનું પીયુસી કઢાવવામાં આવ્યું અને એ જ સમયે આ ત્યાં હાજર સીસીટીવીમાં કાર કેદ થઈ હતી. અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ જે સીસીટીવીમાં વ્યક્તિ દેખાઈ રહ્યો છે, જે બેસવા માટે જઈ રહ્યો છે, એ ડોક્ટર ઉમર છે. ઓગણત્રીસમી ઓક્ટોબરે આ કારનું પીયુસી મેળવ્યું હતું. ચેકિંગ દરમિયાન આ કાર જે આપ જોઈ રહ્યા છો એ સીસીટીવીમાં કેદ થઈ હતી અને ચેકિંગ દરમિયાન કોઈ પણ જાતની બાધા ન આવે, જો ટ્રાફિક પોલીસ રોકે તો પણ કારના કાગળિયા હોય એટલે ઝડપી તે ત્યાંથી નીકળી શકે અને એ જ કારણોસર ઓગણત્રીસ ઓક્ટોબરે જ આ પ્રમાણે પીયુસી કઢાવવામાં આવ્યું હતું.